અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા લખાયેલા લેટર કાંડ મુદ્દે હવે રાજકારણ વધુ ગરમાયું છે. દીકરીને જોયા જાણ્યા વગર ગુનેગાર બનાવવામાં આવી હોવાની રાવો ઉઠી રહી છે, જેની રાત્રે 12 વાગ્યે ધરપકડ કરી અમરેલી શહેરના મુખ્ય રસ્તા પર સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો છે. ત્યારે આ મામલો હવે સુરત સુધી પહોંચ્યો છે. સુરતમાં આ મામલે આજે વોઇસ ઓફ પબ્લિક દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે દીકરી ફક્ત અહીં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતી હતી, તેને માલિકે ટાઈપ કરવાનું કહ્યું હતું, તે જ કામ તેને કર્યું હતું, જેની રાત્રે ધરપકડ કરવી અને બાદમાં મુખ્ય રસ્તા પર સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે વાત નિંદનીય છે. તેથી આ મામલે પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલીમાં ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક નાયક કૌશિકભાઈ વેકરિયા મુદ્દે લખાણ લખવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના સભ્યનું લેટર પેડ બનાવી આ આખો મુદ્દો ઉપજાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થતાં પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક મહિલાનો સમાવેશ થાય છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ છે.
આપણા દેશનો ઇતિહાસ રહ્યો છે કે રામાયણની અંદર સીતાજીનું, મહાભારતમાં દ્રૌપદીનું જે રાજાઓએ અપમાન કર્યું છે એમને ભોગતાન ભોગવવાનું જ આવ્યું છે. એમ 30/12ના રોજ જે અમરેલીમાં ઘટના ઘટી અને એક દીકરીને જે પોલીસ તંત્ર દ્વારા જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું એક સામાન્ય ગુનામાં, એ યોગ્ય નથી, મહિલાઓનું અપમાન છે અને એવો ગુનો કે જે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ છે. આવો જ આંતરિક જૂથવાદ ગયા વર્ષે સુરત શહેર જિલ્લામાં બન્યો હતો, તો રાકેશ સોલંકી નામના ભારતીય જનતા પાર્ટીના નેતાને જેલ કસ્ટડી થઈ હતી અને જે વ્યક્તિને ત્યાં પ્રિન્ટ આઉટ કાઢવામાં આવી હતી એને સાક્ષી બનાવવામાં આવ્યો હતો. જ્યારે આવો જ સેમ કેસ અમરેલીમાં થયું તો એ દીકરીને જેને પ્રિન્ટ આઉટ જેને ત્યાંથી નીકળી હોય એને પણ આરોપી બનાવવામાં આવ્યો, એ યોગ્ય નથી. પોલીસે મહિલાઓનું સરા જાહેર અપમાન કર્યું છે, માન સન્માન જાળવ્યું નથી. એ મહિલા કોઈ મહિલા બુટલેગર, દારૂ કે નશાકારક વસ્તુ વેચનારી મહિલા બુટલેગર નથી, કોઈ ડાકુ રાણી નથી કે નથી કોઈ ડોન, મહિલા ડોન છે. તેમ છતાં એની સાથે આવો દુર્વ્યવહાર કરવો યોગ્ય નથી, મહિલાઓનું અપમાન છે. અમારી એક જ માંગ છે કે આવા પોલીસ કર્મીઓ પર તાત્કાલિક અસરથી, કે જે સરકારના નીતિ નિયમ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી લાઇનથી ચાલનારા પોલીસ કર્મીઓની સામે તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને સસ્પેન્ડ કરવા જોઈએ.
મારું નામ પિનલબેન રાદડિયા છે. હું સુરતથી છું. International Human Rights South Gujarat president છું. લક્ષ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ પદે છું અને સર્વ સમાજ સેનાની મહિલા ગુજરાત પ્રમુખ છું. તમને વિગતવાર કહું ને તો જે દીકરી છે ને એનો કોઈ દોષ જ નથી. દીકરી એક જગ્યાએ નોકરી કરે છે. ભાજપના અંદરો અંદર નેતાઓના કોઈ વિવાદના લીધે આ લોકોએ દીકરીને ખાલી એટલું જ કામ સોંપેલું છે કે તું ટાઈપિંગ કરી આપ. દીકરીને કશી ખબર જ નથી અને દીકરી નિર્દોષ ભાવે નોકરી કરતી હોવાથી ત્યાં એણે ટાઈપિંગ કરી આપ્યું છે અને એ ટાઈપિંગના લેટરના આધારે અંદરો અંદર અદાવતના લીધે ભાજપના મોટા અગ્રણીઓએ પોતાના જેક લગાડીને દીકરીને રાત્રે ઘરેથી ઉચકી લીધી છે. 22 વર્ષની દીકરીનો શું વાંક છે કે તેને રાત્રે ઉચકવી પડી વગર વાંકે?
અને આટલું તો બાકી રહે છે, પણ સવારે એનો પાછો સરઘસ કાઢે છે આખા અમરેલી જિલ્લાની અંદર. તો શું આ યોગ્ય છે? આપણા સમાજની દીકરીઓ, આપણા ભાજપ સરકારની અંદર દરેક દીકરીઓ શું સુરક્ષિત છે કરી? મારો પ્રશ્ન છે. લોકો નથી જોઈ શકતી. મારે આના માટે ન્યાય માટે લડવા માટે જ હું આજે કલેક્ટર કચેરી આવી છું.
પણ બીજી મહિલાઓ કેમ બહાર નથી આવતી? ખુલીને જ આવું.
મહિલાઓ બધી સોશિયલ મીડિયામાં બધી મહિલાઓ બહાર છે, પણ જ્યારે લડવાનું થાય છે તો હું દરેક મહિલાઓને એક વસ્તુ કહું છું કે તમે બહાર નીકળો. એક દીકરી કાલે એ દીકરીનો પ્રશ્ન છે, કાલે આપણે અહીંયા પણ બની શકે છે. ગમે તે વિસ્તારની અંદર જો મહિલાઓ દબાઈ જશે તો આ ક્યારેય આ વસ્તુ બંધ નહીં થાય. અને ભાજપ કે કોઈ પણ સરકાર, એવું ભાજપની સરકાર નથી, પણ કોઈ પણ સરકારની અંદર પોતાનો દબદબો ચલાવશે.
Bureau report, S24 news, Surat.